ભાઈ બહેનના પ્રેમના પ્રતીક પવિત્ર રક્ષાબંધનના પર્વની સુરતમાં ભવ્ય ઉજવણી થનાર છે, ત્યારે રક્ષાબંધનના તહેવારને ધ્યાને લઈ સુરતમાં મીઠાઈની દુકાનો પર ભારે ભીડ જોવા મળી હતી. તો સુરતના સુમુલ ડેરી દ્વારા પણ શુદ્ધ મીઠાઈઓનું વેચાણ દર વર્ષની જેમ આ વર્ષે પણ કરાયું છે. સુમુલ ડેરી ખાતે અવનવી મીઠાઈઓ સ્ટોર પરથી વેચાણ કરાતા સુરતીઓ પણ મીઠાઈ ખરીદવા ઉમટી પડ્યા હતા. તેની પર નજર કરીએ. જ્યારે આપણે વાત રક્ષાબંધનની કરતા હોય અને મીઠાઈની વાત જ ન થાય તો રક્ષાબંધનનો તહેવાર જાણે અધૂરો અને સૂનો કે ફીકો ફીકો હોય તેવું લાગે છે. ભાઈ બહેનના પવિત્ર સંબંધમાં મીઠાઈ વધુ મીઠાશ લાવે છે. ત્યારે આ વર્ષે પણ સુરતીઓએ રક્ષાબંધનના પવિત્ર પર્વે સુમુલ ડેરીની શુદ્ધ મીઠાઈઓ ખરીદવા સુરતીઓ લાંબી લાંબી લાઈનો લગાડી હતી અને ઉમટી પડ્યા હતા. તો સુમુલ ડેરીના સ્ટોર પર મીઠાઈઓની ખરીદી કરી રહેલા લોકો સાથે G twenty four news channel ટીમે વાત કરી હતી. તો રક્ષાબંધનના પર્વને લઈને બનાવેલી સુમૂદ મીઠાઈઓ અંગે માહિતી પણ આપી હતી અને બધા એકી અવાજે કહ્યું હતું કે સુમુલની મીઠાઈ જેવી એક પણ મીઠાઈ નહીં. અને સુમુલના મલાઈ પેંડા, કેસર પેંડા, કાજુ કતરીની તે ખરીદી કરતા પણ લોકો હાલ થાકતા નથી. ત્યારે શું સુરતીજનો કહી રહ્યા છે તે આપણે નજર કરીએ. મિત્રો, રક્ષાબંધનને હવે માત્ર ગણતરીના કલાકો એટલે એક દિવસની જ વાર છે, ત્યારે સુરત શહેરના મીઠાઈ બજારની અંદર ખૂબ જ ધૂમ નીકળી છે. અત્યારે આપણે આવ્યા છીએ સુમુલ ડેરી રોડ પરના પ્રખ્યાત સુમુલ ડેરીની અંદર સુમુલની મીઠાઈ લેવા માટે. અત્યારે હકડેઠઠ માનવ મેદની છે. લોકો અત્યારે પોતે મીઠાઈ લેવા માટે ધૂમ મચાવી છે અને ભીડ પણ કરી છે. અહીંયા લોકો ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
રેખાબેન.
રેખાબેન, ક્યાંથી આવ્યા છો મીઠાઈ લેવા?
અમે કતારગામથી જ.
કતારગામથી આવ્યા છો. કઈ મીઠાઈ લીધી?
હજુ બાકી છે લેવાની.
બાકી છે લેવાની. અચ્છા, તમે દર વખતે અહીંયા જ આવો છો?
હા, મીઠાઈ સારી આવે.
અચ્છા, શું અ, કહો છો સુમુલ માટે?
સુમુલના પેંડા, બધી આઈટમ સારી આવે.
સારી આવે છે. ઓકે. જી, આપનું નામ?
વિવેક.
ક્યાં રહેવાનું?
કતારગામ.
અચ્છા, કઈ મીઠાઈ લીધી?
કેસર પેંડા.
એને આ પ્રખ્યાત છે સુમુલ ડેરી.
હા, સુમુલ ડેરીની પ્રખ્યાત આઈટમ છે.
અચ્છા, ભાવ કેવો, રિઝનેબલ છે?
હા, રિઝનેબલ છે.
શું કહેવા માંગો છો સુમુલ ડેરી વિશે?
સુમુલ ડેરીની મીઠાઈ એક નંબર આવે સુરતમાં અને સારી આવે, સારી ગુણવત્તાવાળી આવે.
ભાઈને રક્ષાબંધન માટે મીઠાઈ લેવા આવ્યા સુમુલમાં?
હા.
અ, કઈ મીઠાઈ આમાંથી પસંદ કરવાનો છો?
મલાઈ પેંડા.
મલાઈ પેંડા ખૂબ જ ભાવે છે?
હા.
ભાઈને ભાવે કે તમને?
મને.
મને ભાવે છે. ઓકે. આજે આપનું નામ?
રિદ્ધિ.
હા, તમે મીઠાઈ લઈ લીધી?
હા, લઈ લીધી.
કયા, શું લીધું છે?
કાજુ કતરી.
અચ્છા, એ પસંદ છે તમને વધારે?
હા, વધારે.
શું કહો છો સુમુલ માટે?
એની મીઠાઈ એકદમ ફ્રેશ આવે છે.
હાજી, આપનું નામ?
શિક્ષા.
શિક્ષા, કેટલું અભ્યાસ કરો છો?
પાંચમું.
અચ્છા, શું કઈ મીઠાઈ લીધી?
મલાઈ પેંડા.
એમ, ભાઈને રાખડી બાંધી અને મલાઈ પેંડા ખવડાવશો?
હા. હા.
Okay okay. મિત્રો, નાના હોય કે મોટા હોય દરેકને સુમુલની મીઠાઈ ખૂબ જ ભાવે છે. અત્યારે અહીંયા સુમુલના પેંડા છે, મલાઈ પેંડા, કેસર પેંડા, કાજુ કતરી સહિતની અનેકો મીઠાઈ છે. તો તમારે આજે જ આવવું પડશે, કારણ કે રક્ષાબંધન માત્ર ગણતરીના કલાકો જ બાકી છે. બધે ધૂમ મચાવી છે ખરીદી માટે. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુમુલ ડેરી રોડ, સુમુલ ડેરી, surat.